સારા સમાચાર આજે મળી રહેલા છે. આપણે જે ઝુંબેશ ઉપાડી, જે લોક માંગણી આપણે સરકાર સુધી અને જવાબદાર તંત્ર સુધી પહોંચાડી, જેનું આજે પરિણામ આપ સહુ નિહાળી રહેલા છો કે ધારી શહેરની અંદર વેકરિયાપરાથી લઈને લાઇબ્રેરી ચોક સુધી જે ખખડધજ રોડ હતો, જેમાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયેલા હતા, ત્યારે આજે જે સફળતા આપણને મળેલી છે તે સફળતા તમે સહુ નિહાળી રહેલા છો કે આજે હાશકારો અનુભવી રહેલા છે વાહન ચાલકો, રાહદારીઓ અને પ્રવાસીઓ. ત્યારે આ અહેવાલ સંપૂર્ણ આપ સૌ નિહાળો એ પહેલાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. અમારી ફેસબુક પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ફેસબુકને ફોલો પણ કરજો. અને હવે જુઓ આ સંપૂર્ણ અહેવાલને. ઘણા લાંબા સમયની માંગણી, આ છે ધારી અમરેલી મુખ્ય રોડ, મુખ્ય હાઈવે, કે જેમાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયેલા હતા. આપણે સમાચાર રૂપી વાંચા આપી આ સમાચારને, અને આજે આપ જોઈ શકો છો કે આ રોડનું કામ શરૂ કરવામાં આવેલું છે. મસ્ત મોટા ખાડાઓ હતા, ખખડધજ રોડ હતો, એની જગ્યાએ હાલ આ રોડમાં કામગીરી ચાલી રહેલી છે. કામગીરી પણ આપ સૌ નિહાળો. લોકોની સુખાકારી માટે વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ વિશે આપણે અવારનવાર મીડિયાના માધ્યમથી આપણે લોક માંગણી કરેલી હતી. એ મુજબ આજે ફરી એકવાર સમાચાર રૂપી આ પડઘો પડેલો છે અને આજે જવાબદાર અધિકારીઓએ, જવાબદાર તંત્રએ ધારી અમરેલી હાઈવે એટલે કે વેકરિયાપરાથી લાઇબ્રેરી ચોક સુધી જે ખખડધજ રોડ હતો, જેમાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયેલા હતા, આ ખાડાઓ બોરવાનું અને રોડનું કામ શરૂ કરેલું છે. ત્યારે આજે વાહન ચાલકોમાં પણ ક્યાંક ને ક્યાંક આમ જોઈએ તો ધરપત જોવા મળી છે કે આખરે તંત્ર જાગ્યું અને મીડિયાએ આખરે તંત્રને જગાડેલું પણ છે. આપણે લોક માંગણી હતી, લોકોની પાયાની સુવિધા માટે, લોકોની સુખાકારી માટે અવારનવાર આપણે સરકારનું અને તંત્રનું ધ્યાન દોરેલું અને આજે આ તંત્ર હરકતમાં આવેલું છે અને આ સરાહનીય કામગીરી શરૂ થઈ રહેલી છે. આ છે ધારી અમરેલી મુખ્ય હાઈવે અને વેકરિયાપરાથી લઈને લાઇબ્રેરી ચોક સુધી આ ડામર પાથરવામાં આવી રહેલો છે. આપણા અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણીના પ્રયત્નોથી તેઓએ લોકોની સુખાકારી માટે આજે આ રસ્તાનું જે કામગીરી કરાવેલી છે. આજે અતુલભાઈ કાનાણી સાથે વાતચીત થઈ, તેમાં અતુલભાઈ એવું જણાવેલું છે આપણને કે હાલ પૂરતી તહેવારોના દરમિયાન અત્યારે આ ડામર રોડ છે, જ્યાં મસ્ત મોટા ખાડાઓ છે ત્યાં પેચ કામ આમ જોઈએ તો 90% સુધી પેચ કામ કરવામાં આવશે. અને હા, આગામી દિવસોની અંદર, એટલે કે દિવાળી બાદ નજીકના મહિનામાં આ જે ધારી અમરેલી હાઈવે છે એનું તમામ નવીનીકરણ કરવાનું છે. અત્યારે હાલ પૂરતા આ કામ પહોંચી ગયેલું છે વેકરિયાપરાથી લઈને આ તાલુકા પંચાયત ચોક સુધી, કે જ્યાં મસ્ત મોટા ખાડાઓ હતા અને આ ખાડાઓ માટે અતુલભાઈ કાનાણીએ ખૂબ જ મોટી જહેમત ઉઠાવી શાસન, પ્રશાસન, સરકાર અને જવાબદાર અધિકારીઓને ધ્યાન દોરેલું અને આજે આ ખાડાઓ બુરવામાં આવેલા છે અને 90% સુધીનો રોડ, 80-90% સુધીનો રોડનું કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે વાહન ચાલકો, બહાર ગામથી આવતા પ્રવાસીઓ અને રાહદારી માટે એક સારા શુભ સમાચાર કે આપણી સમાચાર રૂપી આપણી લોક માંગણીને સરકારે અને આપણા જવાબદાર અધિકારીઓએ સ્વીકારી લીધેલી છે. અને આજે અમરેલી ધારી હાઈવે ઉપર જે મસ્ત મોટા ખાડાઓ હતા ધારી શહેરની અંદર, એ મસ્ત મોટા ખાડાઓ અત્યારે બોરવામાં આવી રહેલા છે અને પેચ કામ કરવામાં આવી રહેલું છે. વેકરિયાપરાથી લાઇબ્રેરી ચોક સુધી આ રોડનું નિર્માણ કાર્ય હાલ પૂરજોશથી ચાલી રહેલું છે. ત્યારે લોકોમાં પણ એક વાહન ચાલકોમાં પણ શુભ સંદેશ તેઓના તરફથી પણ મળી રહેલો છે કે આખરે તમે મીડિયાના માધ્યમથી જે લોક માંગણીઓ કરી રહેલા હતા એ લોક માંગણીઓ સરકારે આખરે સ્વીકારી ખરી.